શું તમને ખ્યાલ છે કે તમે ઘરે બેઠા જ તમારા pf બેલેન્સને જોઈ શકો છો? જો નહીં તો આ વિડીયો ખાસ તમારા માટે છે. નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું ખુશ્બુ. નોર્મલી કોઈ પણ એમ્પ્લોયના પગારનો એક ભાગ એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓમાં જતો હોય છે. જ્યારે કોઈ પણ કર્મચારી રિટાયરમેન્ટ પર હોય છે ત્યારે અથવા તો તેને જ્યારે અર્જન્ટ જરૂર પડે છે ત્યારે તે તેનો ઉપયોગ કરતો હોય છે અને હવે તો તેના વ્યાજ દરમાં પણ વધારો થયો છે. તો હવે આ ફંડનું બેલેન્સ ચેક કરવા માટે તમારા પાસે ચાર સરળ ઉપાય છે. પહેલું છે ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ.
સૌપ્રથમ તમે ઇફકોની વેબસાઇટ એટલે કે ઈપીએફઓની website W W W dot E P F India dot government dot in પર જાઓ. ફોર એમ્પ્લોય ટેબ શોધો અને તેના પર ક્લિક કરો. સર્વિસીસ વિભાગ હેઠળ મેમ્બર પાસબુક પર ક્લિક કરો. એક નવું પેજ ખુલશે, ત્યાં તમારા યુનિવર્સલ એકાઉન્ટ નંબર એટલે કે uan અને પાસવર્ડથી લોગિન કરો. લોગિન કર્યા પછી તમે કરંટ બેલેન્સ અને ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી સહિત તમારા epf અકાઉન્ટની વિગતો જોઈ શકશો.
આ સિવાય તમે એપનો ઉપયોગ કરીને પણ તમારું બેલેન્સ જોઈ શકો છો.
Umang app Google Play Store અથવા એપલ એપ સ્ટોર પરથી ઉમંગ એપ ડાઉનલોડ કરો. એપ્લિકેશનમાં લોગિન કરો અને epfo શોધો. વ્યૂ પાસબુક વિકલ્પ પર ટેપ કરો. uan નંબર ટાઈપ કરો, ઓટીપી જનરેટ કરો અને તેને દાખલ કરો. જમણી બાજુએ મેમ્બર આઈડી પર ક્લિક કરો અને ઈ પાસબુકને ડાઉનલોડ કરો.
જો તમારા પાસે નેટ નથી તો ફક્ત મિસ કોલ મારીને પણ તમે બેલેન્સ ચેક કરી શકો છો.
EPFO મિસ કોલ સેવા તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પરથી zero one one two two nine zero one four zero six dial કરો. બે રિંગ પછી કોલ આપમેળે ડિસ્કનેક્ટ થઈ જશે અને તમને તમારા pf બેલેન્સ અને અન્ય ખાતાની વિગતો ધરાવતો એક એસએમએસ પ્રાપ્ત થશે.
તો હવે રાહ કોની જુઓ છો? ફટાફટ જઈને ચેક કરો અને હા, આવી જ માહિતી માટે જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.